જય ભોળાનાથ બધાને. આજ તો મારે બનાવી છે ઈડલી. તો ઈડલી બનાવવા લીધી છે તુરની દાળ અને બાફવાની છે. અને આ છે હરગવો, બટેટા અને ફુલાવર, અને આ છે ટમેટા. તો આ બધું દાળમાં નાખવાનું છે અને દાળ બાફવા મૂકવી છે અને ઈડલી બાફવાની છે. તો આ બધું શરૂ કરી દેવું. અને પાણી તો ગરમ થવા મૂકી દીધું છે દાળ બાફવાનું. હવે ટમેટા સુધારી નાખશું દાળમાં નાખવા. આ જો દાળ આપણે ગરમ પાણીથી ધોવાની છે, એટલે ધોઈને પછી આમાં ઓરી દેવાની છે. તો ગરમ પાણી તો મૂકી જ દીધું હતું પહેલેથી. એરડિયાવાળી હોય એટલે દાળ તો ધોવી જ પડે. હવે આ દાળ બાફવા મૂકી દઈશું. અને આ ભેળા હારવા ટમેટા નાખી દેવાના છે. ઉપર મૂકી દેવું આ બકાલાની તપેલી, હારવાર બધું બફાઈ જાય. હવે જો આપણે આ ઈડલીનું છે ને સાંજે જ આપણે આથ્યું હતું, તો એકદમ મસ્તીનો આથો આવી ગયો છે. અને આમાં હવે ખાવાનો સોડા ને મીઠું નાખી અને હલાવીને ઈડલી બનાવવા મૂકી દેવાનું છે. ખાવાનો સોડા નાખી દીધો અને મીઠું, અને કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ મસ્તીનું હલાવી અને પછી આમાં છે ને ઈડલીના સ્ટેન્ડમાં મૂકી દેવાનું છે. એમાં તેલ છે ને પહેલેથી જ ચોપડી દીધું છે, એટલે હવે આ ખાલી ભરવાના જ છે વાટક્યા, એટલે ઈડલી સોટે નહીં.
જો આ બધા ભરી લીધા છે. હવે છે ને આને કુકરમાં મૂકી દેવાનું છે આમના. હવે ઢાંકણું ઢાંકીને મૂકી દેવું. આપણે આ દાળ હતી, આમાં બધો છે ને મસાલો હતો ને આપણે જે સુધારેલું બકાલું બધું, ફુલાવર, બટેટા અને હરગવો એ નાખી દીધું છે. ને હવે એનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા ડુંગળી સુધાર નાખી છે, આ છે મરચાં અને લીમડો. તો રાઈ જીરાનો વઘાર કરવાનો છે. તો રાઈ ને જીરું બે લઈ લઈશું, થોડીક નાખી દઈશું વઘાણી. અને હવે નાખી દઈશું થોડીક ડુંગળી. પછી નાખવાના છે આ બે લાલ મરચાં, આ તીખા છે એટલે બે જ નાખી છે. અને હવે નાખી દઈશું મીઠો લીમડો. હવે આ બધું દાળમાં નાખી દેવાનું છે. અને આ છે ઈડલીનો મસાલો, આપણે જે સંભાર બનાવી ને ઈડલીનો એનો, તો આ એ નાખી દેવાનો છે આમાં.
અને પછી મૂકી દેવાનું છે ઉકાળવા, બધું મિક્સ કરીને. હવે આ દાળ મૂકી દઈશું ઉકળવા. તો જો આપણે ઈડલીને સંભાર તૈયાર થઈ ગયું છે હવે, અને જો આ એક ડીશમાં કાઢી લીધું છે અને જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. તો હાલો બધા જમવાને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.